જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. મિત્રો, ભગવાન આપણા બધાના હૃદયમાં વસે છે. બ્રહ્માંડના દરેક કણમાં ભગવાનનો વાસ છે. પરંતુ જ્યારે આપણે ભગવાનને તેમના શુભ સ્વરૂપમાં બનાવેલી મૂર્તિમાં જોઈને પૂજા કરીએ છીએ ત્યારે આપણને આપણી પૂજાનું અનેક ગણું ફળ મળે છે. ભગવાનને મૂર્તિના રૂપમાં સ્થાપિત કરીને તેની પૂજા કરવા પાછળ માત્ર એક આધ્યાત્મિક જ નહીં પણ એક વૈજ્ઞાનિક રહસ્ય પણ છુપાયેલું છે. જ્યારે આપણે આપણા ઈષ્ટદેવને મૂર્તિના રૂપમાં જોઈએ છીએ ત્યારે આપણું મન અને મગજ સંપૂર્ણ રીતે ભગવાનને સમર્પિત થઈ જાય છે. જ્યારે પણ તે મૂર્તિ ઈજા થાય છે અથવા અકસ્માતે હાથમાંથી પડી જાય છે, અમને ખૂબ જ દુઃખ અને પીડા થાય છે, કારણ કે અમારી શ્રદ્ધા અને વિશ્વાસ એ મૂર્તિમાં રહેલા ભગવાન સાથે જોડાયેલી છે. પ્રાચીન કાળથી હિન્દુ ધર્મમાં ભગવાનની પૂજા કરવામાં આવે છે. ઘરમાં મૂર્તિઓ રાખવાથી અને વિધિ પ્રમાણે તેની પૂજા કરવાથી વ્યક્તિનું મન અને શરીર બંને શુદ્ધ થાય છે. શાસ્ત્રો અનુસાર દરરોજ ભગવાનની મૂર્તિઓની પૂજા કરવાથી જ્યારે આપણે આપણા ઘરમાં પૂજા કરીએ છીએ ત્યારે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને આદર વધે છે. ભગવાનની મૂર્તિ રાખવાથી આપણું મન ભગવાન તરફ કેન્દ્રિત થાય છે અને આપણે એકાગ્રતાથી ભગવાન સાથે જોડાઈએ છીએ. આનાથી આપણું મન અને મગજ જળાશયની જેમ શાંત થઈ જાય છે અને આપણે ભગવાનની ભક્તિમાં લીન થઈ જઈએ છીએ. પરંતુ મિત્રો, પૂજા ખંડમાં દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવાના મહત્વના નિયમો છે. શાસ્ત્રોમાં દેવી દેવતાઓની મૂર્તિઓને પૂજા ખંડમાં રાખવા અને તેમની પૂજા કરવાની રીતનું વર્ણન કરવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રમાં ભગવાનની મૂર્તિઓને પૂજા રૂમમાં રાખવાની સાચી રીત જણાવવામાં આવી છે. જો આપણે આ નિયમોનું પાલન કરીને દેવી દેવતાઓની મૂર્તિઓની પૂજા કરીએ તો ચોક્કસપણે આપણું જીવન સુખી થવા લાગે છે. નાની નાની ભૂલો જેવી કે મૂર્તિઓને ખોટી રીતે રાખવી, યોગ્ય પ્રક્રિયા વિના મૂર્તિની પૂજા કરવી, વિચિત્ર મૂર્તિઓની સ્થાપના કરવી, પૂજા ખંડમાં દેવી દેવતાઓ સિવાયની મૂર્તિઓ રાખવી વગેરેને કારણે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. નિયમોનું પાલન ન કરવાને કારણે આપણા દ્વારા કરવામાં આવતી પૂજા પણ નિરર્થક બની જાય છે. શાસ્ત્રો અનુસાર કેટલાક દેવી દેવતાઓની મૂર્તિઓ પૂજા ગૃહમાં ન રાખવી જોઈએ, કારણ કે આ દેવતાઓની પૂજા કરવાની પદ્ધતિ ખૂબ જ મુશ્કેલ છે અને તેમની પૂજા કરતી વખતે કડક નિયમોનું પાલન કરવું પડે છે, જે સામાન્ય લોકો કરી શકતા નથી, જેના કારણે શાસ્ત્રોમાં કેટલીક મૂર્તિઓ રાખવાની મનાઈ છે. કેટલાક લોકો જાણતા અજાણતા આ મૂર્તિઓને પૂજા રૂમમાં રાખે છે, જેનાથી તેમના જીવન પર અશુભ અસર પડે છે. તંત્ર સાધના અને ગૌરી વિદ્યા દ્વારા કેટલાક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને આપણે આપણા ઘરમાં તાંત્રિક પૂજા નથી કરી શકતા, એટલા માટે આ મૂર્તિઓ ક્યારેય ઘરમાં ન રાખવી જોઈએ.
સાથે જ વાસ્તુશાસ્ત્ર અનુસાર દેવી દેવતાઓની મૂર્તિઓ રાખતી વખતે ઘરમાં તેમના સ્વરૂપનું ધ્યાન રાખવું પણ જરૂરી છે. દરેક દેવી દેવતાની ચોક્કસ સ્વરૂપમાં પૂજા કરવી જોઈએ તો જ તેના શુભ ફળ પ્રાપ્ત થાય છે. આજે આપણે જાણીશું કે પૂજા રૂમમાં કઈ પ્રકારની મૂર્તિઓ ન રાખવી જોઈએ, કયા શાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં પૂજા ખંડ ન રાખવો જોઈએ, તેનું પાલન કેવી રીતે કરવું જોઈએ. ઘરમાં નિયમિત પૂજા કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને ઘરની બધી નકારાત્મકતા પણ દૂર થાય છે. પરંતુ આ જ્યારે આપણા ઘરમાં રાખવામાં આવેલ મંદિર વાસ્તુશાસ્ત્ર મુજબ સાચી દિશામાં હોય તો જ શક્ય બને છે. જો મંદિરની સ્થિતિ અને દિશા ખોટી હોય તો તેના આપણા જીવન અને પરિવાર પર વિપરીત પરિણામો આવે છે. તો ચાલો જાણીએ પૂજા રૂમ કેવો હોવો જોઈએ, વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં મૂર્તિઓ કેવી રીતે સ્થાપિત કરવી, પૂજા રૂમમાં કઈ મૂર્તિઓ ન રાખવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમની ચોક્કસ જગ્યા અને દિશા હોય છે. વાસ્તુ અનુસાર પૂજા રૂમમાં કઈ મૂર્તિઓ ન રાખવી જોઈએ. રૂમ હંમેશા ઉત્તર પૂર્વ દિશામાં બનાવવો જોઈએ, એટલે કે પૂર્વ અને ઉત્તર વચ્ચેની દિશા, કારણ કે આ દિશામાં મહત્તમ સકારાત્મક ઉર્જા હોય છે. આ દિશામાં પૂજા ઘર બનાવીને પૂજા કરવાથી ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમને હંમેશા સાફ રાખવો જોઈએ. પૂજા રૂમમાં તૂટેલી વસ્તુઓ, જૂના કપડાં, જૂના વાસણો, ચામડાની વસ્તુઓ વગેરે ન રાખવી જોઈએ. તેની પૂજા રૂમની ઉર્જા પર નકારાત્મક અસર પડે છે. પૂજા રૂમમાં હંમેશા દીવો પ્રગટાવવો જોઈએ. પૂજા રૂમમાં દરરોજ સાંજના સમયે એક દીવો પ્રગટાવવો જોઈએ. આ પૂજામાં સકારાત્મક ઉર્જા જાળવી રાખવામાં મદદ કરે છે. જ્યાં પૂજા ખંડ આવેલો છે તે જગ્યા પરનો ઓરડો સ્નાન કર્યા વગર ન જવું જોઈએ અને સ્નાન કર્યા વિના મંદિરને ક્યારેય સ્પર્શ ન કરવો જોઈએ. ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણના સમયે મંદિરને કેટલાક કપડાથી ઢાંકવું જોઈએ. તેનાથી પૂજા ખંડની પવિત્રતા જળવાઈ રહે છે. ચાલો હવે જાણીએ પૂજા ખંડમાં રાખવામાં આવેલી મૂર્તિઓ વિશે મહત્વની માહિતી. સૌથી પહેલા ગણેશજીની મૂર્તિ છે. પુરાણોમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજન માનવામાં આવે છે. કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. પૂજા ઘરમાં ગણેશની એક જ મૂર્તિ રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ ગણેશની એકથી વધુ મૂર્તિઓ ન રાખવી જોઈએ. તેના માટે ભગવાન ગણેશને દેવી લક્ષ્મીની ડાબી બાજુ અને દેવી સરસ્વતીને લક્ષ્મીની જમણી બાજુ રાખવા જોઈએ. જે સ્થાન પર માં લક્ષ્મી, ગણેશજી અને માં સરસ્વતીની આવી તસવીર અથવા મૂર્તિ હોય તે સ્થાન પર અજ્ઞાનતા, ગરીબી અને સંકટ ક્યારેય અટકતા નથી.
ધ્યાનમાં રાખો કે ગણેશજીની મૂર્તિ લેસ્ટર ઓફ પેરિસની ન હોવી જોઈએ. ઊભેલી કે નૃત્ય કરતી ગણેશની મૂર્તિ ન રાખવી જોઈએ. ભગવાન ગણેશની મૂર્તિને આશીર્વાદ આપતી બેઠક મુદ્રામાં રાખવી શુભ છે. મિત્રો, ઘરમાં દેવી લક્ષ્મીની મૂર્તિ રાખવી ખૂબ જ જરૂરી છે. દેવી લક્ષ્મી ધન, ઐશ્વર્ય અને સુખ સમૃદ્ધિ આપે છે. ગરીબી આવતી નથી, એટલા માટે પૂજા રૂમમાં દેવી લક્ષ્મીની મૂર્તિ હોવી જોઈએ. પરંતુ દેવી લક્ષ્મીની મૂર્તિ રાખતી વખતે શાસ્ત્રોના નિયમોનું પાલન કરવું ખૂબ જ જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં મા લક્ષ્મીની મૂર્તિ હંમેશા બેઠેલી સ્થિતિમાં હોવી જોઈએ. પૂજા રૂમમાં ક્યારેય પણ મા લક્ષ્મીની ઊભી મૂર્તિ ન રાખવી જોઈએ. તમારે કમળ પર બેઠેલી મા લક્ષ્મીની મૂર્તિ અવશ્ય લાવવી જોઈએ. જો તમે દેવી લક્ષ્મીની મૂર્તિ અને હાથીની મૂર્તિને બંને બાજુ રાખો છો તો તે ખૂબ જ શુભ ફળ આપે છે. તેમજ શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મી એ જ સ્થાન પર નિવાસ કરે છે જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. એટલા માટે જો તમે દેવી લક્ષ્મીની સાથે ભગવાન વિષ્ણુની મૂર્તિ રાખો છો તો તે ખૂબ જ ફાયદાકારક રહેશે. ભગવાન વિષ્ણુ લક્ષ્મી નારાયણની પૂજામાં તુલસી અને ચોખાનું ઘણું મહત્વ છે. લક્ષ્મી નારાયણની પૂજામાં ક્યારે પણ તૂટેલા ચોખાનો ઉપયોગ ન કરવો જોઈએ. ચોખા આખા હોવા જોઈએ, જેને શાસ્ત્રોમાં અખંડ કહેવામાં આવે છે. ત્રીજું છે હનુમાનજીની મૂર્તિ. મિત્રો, હનુમાનજીની મૂર્તિ રાખતી વખતે લોકોના મનમાં ઘણીવાર મૂંઝવણ ઊભી થાય છે કે પૂજા રૂમમાં મૂર્તિ રાખવી કે નહીં, પરંતુ અમે તમને જણાવી દઈએ કે હનુમાનજીની મૂર્તિ પૂજા રૂમમાં જ રાખવી જોઈએ. હનુમાનજી છે મુસીબતોનો નાશ કરનાર દેવતા. જો ઘરમાં હનુમાનજી હોય તો કોઈ પણ જાતનો ભય નથી રહેતો, અશુભ શક્તિઓ ઘરમાં પ્રવેશતી નથી. ઘરમાં હનુમાનજીની મૂર્તિની પૂજા કરવાથી ગ્રહદોષ દૂર થાય છે અને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. તમારે તમારા પૂજા રૂમમાં હનુમાનજીની બેઠેલી મૂર્તિ અવશ્ય રાખવી. જો પરિવારમાં ઝઘડા અને વાદ વિવાદ થતો હોય, ભાઈઓ વચ્ચે પ્રેમ ન હોય તો તમારે તમારા ઘરમાં રામ દરબારનો ફોટો અવશ્ય રાખવો. તમે રામ દરબારની મૂર્તિ પણ લાવી શકો છો, જેમાં હનુમાનજી પણ હાજર હોય છે. પૂજા રૂમમાં રાખવાથી પરિવારમાં પ્રેમ અને શાંતિ જળવાઈ રહે છે. આ સાથે જ પૂજા રૂમમાં શિવલિંગ અવશ્ય રાખવું જોઈએ. ધ્યાન રાખો કે શિવલિંગ બહુ મોટું ન રાખો. રાખતી વખતે આ વાતનું ધ્યાન રાખો, જો તમે દરરોજ શિવલિંગને જળ ચઢાવી શકો છો તો ઘરમાં ફક્ત શિવલિંગ જ રાખો. જો તમે તેમ ન કરી શકો તો શિવલિંગ ન રાખો. શિવલિંગને રોજ જળ ચઢાવો. દૂધ સાથે અભિષેક કરવો ફરજિયાત છે. જો તમે શિવલિંગ નથી રાખી શકતા તો તમે તમારા ઘરમાં ભગવાન શિવ, પાર્વતી અને ગણેશજીની મૂર્તિ રાખી શકો છો. આનાથી આખા પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. હવે ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર કઈ મૂર્તિઓને સાથે રાખવી જોઈએ, કઈ મૂર્તિઓ એકસાથે ન રાખવી જોઈએ. પૂજા રૂમમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની મૂર્તિઓ એકસાથે રાખવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને અતૂટ વિશ્વાસ જાળવવામાં મદદ મળે છે.
રાધાજીનું અને શ્રી કૃષ્ણને પ્રેમનું અનોખું ઉદાહરણ માનવામાં આવે છે. બંનેની મૂર્તિ રાખવાથી ઘરની પરેશાનીઓ દૂર થાય છે અને સંપત્તિ વધે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર શિવલિંગ અને ભગવાન વિષ્ણુની મૂર્તિને એકસાથે ન રાખવી જોઈએ. બંનેની પૂજાની પદ્ધતિમાં થોડી વિવિધતા હોવાને કારણે ભગવાન શિવને તુલસીના પાન ચઢાવવામાં આવતા નથી અને ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના કોઈપણ પ્રકારનો પ્રસાદ સ્વીકારતા નથી. તેથી જ શ્રી હરિ વિષ્ણુ અને દેવાધિદેવ મહાદેવની મૂર્તિઓ ન હોવી જોઈએ. તમારા ઘરમાં એકસાથે રાખો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની તસવીરો અન્ય કોઈ પણ જગ્યાએ લગાવી શકાય છે, પરંતુ પૂજા રૂમમાં આ ત્રણેયની મૂર્તિઓ એકસાથે ન રાખવી જોઈએ. શાસ્ત્રો અનુસાર બ્રહ્મદેવની મૂર્તિ પૂજા ઘરમાં રાખવાની મનાઈ છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પતિ પત્નીના રૂમમાં હનુમાનજીની તસવીર કે મૂર્તિ રાખવાની મનાઈ છે. જો કોઈ વ્યક્તિ અપરિણિત હોય તો તે પોતાના રૂમમાં હનુમાનજીની મૂર્તિ રાખી શકે છે, પરંતુ લગ્ન પછી હનુમાનજીની તસવીર ન રાખવી જોઈએ. હનુમાનજી બ્રહ્મચારી છે, તેમને એવી જગ્યાએ ન રાખવી જોઈએ જ્યાં પતિ પત્ની વચ્ચે પ્રતિક્રિયા હોય. અને તમારે તમારા રૂમમાં શ્રી કૃષ્ણ અને રાધાજીનું ચિત્ર લટકાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા રૂમમાં મૃત સ્વજનોના ફોટા ક્યારેય ન રાખવા જોઈએ. આપણા મૃત સ્વજનો ભગવાન નથી, તેમની રોજ પૂજા કરવી અશુભ માનવામાં આવે છે. મૃત સ્વજનોની પૂજા પિતૃપક્ષ દરમિયાન જ કરવી જોઈએ. પૂજા રૂમમાં મૃત સ્વજનો કે અન્ય સંતોની તસવીરો ન રાખવી જોઈએ. તમારે તેમને જ સર્વોચ્ચ સ્થાન આપવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર રાહુ, કેતુ, શનિદેવ, માં કાલી વગેરેના ચિત્રો કે મૂર્તિઓ ક્યારેય પૂજા ઘરમાં ન રાખવી જોઈએ, કારણ કે આ બધા દેવતાઓ ઉગ્ર દેવતાઓની શ્રેણીમાં આવે છે. તેઓની પૂજા તંત્ર સાધના દ્વારા કરવામાં આવે છે. તેમની પૂજા કરવી ખૂબ જ મુશ્કેલ છે અને કોઈ સામાન્ય માણસ તેમની યોગ્ય રીતે પૂજા કરી શકતો નથી. આ દેવતાઓની પૂજા કરવામાં નિષ્ફળતા અશુભ પરિણામો તરફ દોરી જાય છે. એટલા માટે તેમને ક્યારેય પૂજા રૂમમાં ન રાખવા જોઈએ, પરંતુ તમે તેમની માનસિક રીતે પૂજા કરી શકો છો. તેમના મંત્રોનો મનમાં જાપ કરીને પણ તેમને પ્રસન્ન કરી શકાય છે. આ બધા ઉપરાંત તમારે એ પણ ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે પૂજા રૂમમાં કોઈ પણ દેવી દેવતાની કોઈ પણ ચિત્ર અથવા મૂર્તિ ક્રોધિત અવસ્થામાં ન રાખવી જોઈએ. દેવી દેવતાઓની મૂર્તિઓ અથવા ચિત્રો યોગ્ય મુદ્રામાં હોવા જોઈએ અને આશીર્વાદ આપતા હોવા જોઈએ. પૂજાઘરમાં લડાઈ અને યુદ્ધની તસવીરો રાખવી પણ વર્જિત માનવામાં આવે છે. પૂજા રૂમની નિયમિત સફાઈ કરતા રહો, જેથી કરીને પૂજા ખંડનું વાતાવરણ શુદ્ધ રહે. પૂજા રૂમને ક્યારેય ગંદો ન રાખવો જોઈએ. જો પૂજા રૂમમાં નકારાત્મક ઉર્જા હોય તો તેની અસર આખા પરિવાર પર પડે છે. જો તમારી પાસે વધારે સમય નથી, પછી તમે તમારા પૂજા રૂમને સાફ કરી શકો છો. પૂજા રૂમમાં ફક્ત એક જ મૂર્તિ રાખો જે તમારા પ્રિય અથવા કુટુંબના દેવતાની હોય. ઘણી મૂર્તિઓ રાખવી અને તેમની પૂજા ન કરવી એ દેવી દેવતાઓનું અપમાન છે.
તો મિત્રો, આ રીતે તમે તમારા ઘરમાં દેવી દેવતાઓની મૂર્તિઓ રાખીને તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ બનાવી શકો છો. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.